નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર જોવાના છે. સિસ્ટમ બદલાઈ ગઈ છે, એક નવી સિસ્ટમ ઉદ્ભવી ગઈ છે. મિત્રો, લાઈવ તમને વિડીયો દ્વારા, મેપ દ્વારા, મોડલ દ્વારા જણાવીશું. એક નવી સૌથી મોટી સિસ્ટમ બની રહી છે. મિત્રો, હવે બંગાળની ખાડીની સિસ્ટમને પણ અસર થવાની છે, લીલો દુકાળ પડવાનો છે. પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી નાખી છે. લાઈવ આપણે વિડીયોની અંદર તમામ જે નવી સિસ્ટમ બની છે એના વિશે પણ જાણીશું. હવે મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર આવતા આવતા જે તારીખ નક્કી કરી હતી એ તારીખ પણ બદલાઈ ગઈ છે. સૌથી મોટી આગાહી મિત્રો, આજના સમાચાર સૌથી અગત્યના તમામ મિત્રો માટે રહેવાના છે. મિત્રો, જે પણ મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજની આગાહી સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી અગત્યની રહેવાની છે. લાઈવ તમામે તમામ મોડલો જાણીશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. મિત્રો, આજે 23 તારીખને બુધવાર છે. એક નવી સિસ્ટમ મિત્રો અહીંયા બની રહી છે. મ્યાનમાર બાજુનો એક વિસ્તાર છે, મ્યાનમાર નજીક મિત્રો આ સિસ્ટમ મોટી બની ગઈ છે, મોટી સિસ્ટમ ઉદ્ભવી ગઈ છે, જે મ્યાનમારની અંદર અત્યારે ધબધબાટી બોલાવી રહી છે. આ સિસ્ટમનો મિત્રો ઘેરાવો તમે જોઈ શકો છો, પવન તમે જોઈ શકો છો. ઠેક અરબી સમુદ્રમાંથી ભારતમાંથી થઈને ઠેક મ્યાનમાર સુધી મિત્રો આ વાવાઝોડું પવનોને ખેંચી રહ્યું છે. આખો તમે ઘેરાવો જોઈ શકો છો. આ સૌથી મોટી આ સિસ્ટમ છે. એ સિસ્ટમને કારણે બંગાળની ખાડીની સિસ્ટમને પણ અસર થવાની છે. આ જે મોટી સિસ્ટમ મ્યાનમારની અંદર અત્યારે બનેલી છે, આ સિસ્ટમ હવે આવી રીતના આગળ વધશે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એના તરફ વધવાની છે અને બંગાળની જે ખાડીની સિસ્ટમ છે એને પણ મિત્રો વધુ સક્રિય કરશે. બંગાળની ખાડીની સિસ્ટમ હજી પણ મોટી બનશે. મિત્રો, ભારત તરફ મધ્યપ્રદેશના ભાગો થઈને ગુજરાત તરફ આ સિસ્ટમ આવશે. પરંતુ મિત્રો, જે તારીખ આપણે પહેલાં નક્કી કરી હતી કે 27 તારીખની આજુબાજુ આ સિસ્ટમ આખા ગુજરાતને કવર કરી લેશે, એ તારીખ હવે બદલાઈ ગઈ છે. મિત્રો, થોડી સિસ્ટમ પાછળ એકાદ બે દિવસ રહેવાની છે. કઈ તારીખે આખા ગુજરાતને કવર કરશે, મોડલો દ્વારા નવી આગાહી કરી નાખવામાં આવી છે, એના વિશે પણ મિત્રો આપણે જાણવાના છે. આ સિસ્ટમ નવી સિસ્ટમ બની છે, એ સિસ્ટમ કેવી રીતના અતિવૃષ્ટિ ગુજરાતની અંદર લાવશે એ પરેશ ગોસ્વામી આગાહી કરી છે, એના વિશે પણ મિત્રો જાણીશું. તો મિત્રો, આપણે પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ એના પહેલાં તમને મોડલો દ્વારા જે આગાહી કરાય છે એ આગાહી મિત્રો જાણી લઈએ. મિત્રો, આ 24 તારીખનો મોડલ છે, 12:30 વાગ્યા પછીનો આ મોડલ છે. આ મોડલ મુજબ મિત્રો ભારતની આખી ભારતની કન્ડિશન જોઈ શકો છો. આ મિત્રો આપણું ભારત છે, અહીંયા મિત્રો બંગાળની ખાડી છે. આ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ હજી 24 તારીખે બંગાળની ખાડીની અંદર જ જોવા મળી છે. જો કે મિત્રો, આપણે થોડા દિવસો પહેલાં આ જ મોડલની અંદર 24 તારીખે આ સિસ્ટમ ભારતની અંદર એન્ટર થતી જોવા મળી હતી, એટલે કે 24 તારીખે ભારતમાં એન્ટર થઈ જતી હતી અને 26, 27 તારીખે આખા ગુજરાતને કવર કરી લેતી હતી. પરંતુ અહીંયા મિત્રો મોડલો ફરી ગયા છે. આ 24 તારીખનું રાતનું મોડલ છે. 24 તારીખે રાતે પણ આ સિસ્ટમ હજી પણ બંગાળની ખાડીમાં જોવા મળી છે. તો મિત્રો, કઈ તારીખે આ સિસ્ટમ એન્ટર થશે એના પહેલાં મિત્રો એક મોન્સૂન ટ્રફ પણ તમને જણાવવાનો છે. 24 તારીખે મિત્રો કેરળથી લઈને આપણા ગુજરાતના દક્ષિણ છેડા સુધી એક મોન્સૂન ટ્રફ બની રહ્યો છે, જેથી મિત્રો આપણા ગુજરાતનો દક્ષિણનો જે ભાગ છે, જેમાં સુરત છે, નવસારી છે, વલસાડ છે, આ બધા વિસ્તારની અંદર વરસાદ પડવાની હજી પણ શક્યતા રહેલી છે. જો કે મિત્રો 23 તારીખ અને 24 તારીખ ગુજરાતની અંદર ખાસ કોઈ મોટો વરસાદ પડવાનો નથી, પરંતુ આ મોન્સૂન ટ્રફને કારણે દક્ષિણનો જે ભાગ છે, સુરત, નવસારી અને વલસાડ, એ બધા વિસ્તારમાં કોઈક કોઈક જગ્યાએ વરસાદ પડી શકે છે. પરંતુ હવામાન વિભાગે પણ 23, 24 તારીખે કોઈ પણ અલર્ટ આપ્યું નથી. 25 તારીખથી અલર્ટ આપ્યું છે. મિત્રો, હમણાં આપણે હવામાન વિભાગનું અલર્ટ પણ તમને જણાવીશું અને આ સિસ્ટમને કારણે કઈ તારીખે ભારે એલર્ટ આપવામાં આવશે એ પણ મિત્રો જણાવીશું. તો આ મિત્રો 24 તારીખનો મેપ હતો. ત્યાર પછી મિત્રો આપણે 25 તારીખે જઈએ તો 25 તારીખે 5:30 વાગ્યે બપોર પછીનો મેપ છે. આ મેપ મુજબ પણ આ સિસ્ટમ ધીમે ધીમે ભારતની અંદર એન્ટર થતી જોવા મળશે. જો કે આખી આખી સિસ્ટમ હજી ભારતની અંદર એન્ટર થઈ નથી, હજી એન્ટર થતી જોવા મળશે. 25 તારીખનો મિત્રો મેપ હતો. ત્યાર પછી મિત્રો હવે 26 તારીખે જોઈએ તો 26 તારીખે પણ નહીં, પરંતુ 27 તારીખે મિત્રો આ સિસ્ટમ આખી ભારતની અંદર એન્ટર થઈ ગઈ છે. સાથે સાથે મધ્યપ્રદેશ સુધી, રાજસ્થાન સુધી મિત્રો આ જે સિસ્ટમનો આખો મોટો ઘેરાવો પોગી ગયો છે. એટલે ખૂબ મોટો ટ્રફ આવી રીતના સર્જાઈ ગયો છે. ઠેક બંગાળની ખાડીમાં પણ તમે જોઈ શકો છો, આ સિસ્ટમનો છેડો બંગાળની ખાડીમાં પણ જોવા મળે છે અને છેક મધ્યપ્રદેશના ભાગો થઈને રાજસ્થાનના જે વિસ્તારો છે, રાજસ્થાનના પૂર્વીય ભાગો છે, એ ભાગો સુધી આ સિસ્ટમનો આખો ઘેરાવો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ સિસ્ટમ આ બધા ભાગોને ધમરોળી નાખવાની છે. મિત્રો, આ 27 તારીખ છે, પરંતુ 27 તારીખે આપણો ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતનો ભાગ છે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદની શક્યતા જોવા મળશે, કારણ કે આ સિસ્ટમ રાજસ્થાન સુધી મિત્રો આનો આખો ઘેરાવો પોગી ગયો છે. જેથી મિત્રો આપણો જે આ જે ભાગ છે, જે આપણો તળ ગુજરાતનો ભાગ કહેવાય, એ તળ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ જોવા મળશે. જોકે મિત્રો 27 તારીખે આ સિસ્ટમ હજી ગુજરાતમાં એન્ટર થઈ નથી. હવે મિત્રો આપણે 29 તારીખે જોઈ લઈએ તો 29 તારીખે મિત્રો આ સિસ્ટમ તમને આખે આખી ગુજરાતની અંદર જોવા મળશે. 28 તારીખે મિત્રો આ સિસ્ટમ ગુજરાતનો જે તળ ગુજરાતનો ભાગ છે ત્યાં સુધી પહોંચી ગઈ હશે, પરંતુ 29 તારીખે આ સિસ્ટમ આખી ગુજરાતની અંદર એન્ટર થઈ જશે. તો પહેલાં મિત્રો આ મોડલો મુજબ આગાહી થઈ હતી કે 27 તારીખે આ સિસ્ટમ આખી ગુજરાતની અંદર એન્ટર થઈ જશે, આખા ગુજરાતને ધમરોળશે. પરંતુ હવે મોડલો ફરી ગયા છે. આ સિસ્ટમ હવે 29 તારીખે આખા ગુજરાતમાં એન્ટર થવાની છે, એટલે 29 તારીખે આખા ગુજરાતને ધમરોળશે. 28 અને 29 તારીખે ખાસ ગુજરાતના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. મોડલો દ્વારા આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે ગુજરાતનો જે મેપ છે એના દ્વારા પણ જાણી લઈએ કે કયા વિસ્તારની અંદર કઈ તારીખે ગુજરાતમાં વરસાદ પડશે. તો મિત્રો હમણાં આપણે જોયું 24 તારીખે જે દક્ષિણનો ભાગ છે, જેમાં સુરત છે, વલસાડ છે, નવસારી છે, ત્યાં મિત્રો વરસાદની આગાહી કરી હતી. જોકે મિત્રો હવામાન વિભાગે પણ 23, 24 તારીખે ગુજરાતમાં કોઈ અલર્ટ આપવામાં નથી આવ્યું, કોઈ ભારે આગાહી કરવામાં આવી નથી. પરંતુ હમણાં આપણે જોયો કે નીચેથી એક મોન્સૂન ટ્રફ જોવા મળ્યો હતો. એ મોન્સૂન ટ્રફને લઈને દક્ષિણનો ભાગ છે, સુરત, નવસારી અને વલસાડ સાઈડનો જે ભાગ છે ત્યાં હળવા ઝાપટા પડી શકે છે. આ મોટી આગાહી છે. ત્યાર પછીનો મિત્રો આપણે 25 તારીખનો મેપ જોવાના છે. મિત્રો 25 તારીખે તમે છેડો જોઈ શકો છો, જે દક્ષિણનો ભાગ હશે. આ 25 તારીખનો 5:30 વાગ્યા પછીનો મેપ છે.
અને જે દક્ષિણનો મોન્સૂન ટ્રફ છે વધારે સક્રિય જોવા મળ્યો છે. એટલે કે મિત્રો, એમાં તમે ઓરેન્જ કલર અને યલો કલર જોશો, એ કલરનો મતલબ થાય કે ભારે વરસાદ પડશે. એટલે આ જે વિસ્તાર છે, વલસાડ છે, સુરત છે, નવસારી છે, એ બધા વિસ્તારમાં ભારે વરસાદ 25 તારીખે જોવા મળશે. મિત્રો, 25 તારીખે હવામાન વિભાગે પણ આ વિસ્તારોની અંદર દક્ષિણનો જે સુરત, નવસારી, વલસાડનો વિસ્તાર છે એમાં યલો એલર્ટની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગે જે એલર્ટ 25 તારીખે આપ્યું છે એ પણ મિત્રો હમણાં આપણે જાણીશું. અને મિત્રો, હવે આપણે જાણી લઈએ કે આ સિસ્ટમ જે બનવાની છે 27 તારીખે ધીમે ધીમે ગુજરાતની નજીક આવતી જોવા મળશે. એટલે ગુજરાતનો મિત્રો હમણાં આપણે કીધું કે જે તળ ગુજરાતનો ભાગ હશે, જેમાં ઉત્તર ગુજરાત આવી જાય, મધ્ય ગુજરાત આવી જાય, દક્ષિણ ગુજરાત આવી જાય, એ બધા ભાગોની અંદર જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશને અડીને આવેલા જે પણ જિલ્લા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, આ બધા વિસ્તારોમાં તો ખૂબ ભારે વરસાદ 27 તારીખે પડશે અને 29 તારીખ સુધીમાં તો આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. આ સૌથી મોટી મિત્રો આગાહી આપણે જણાવી દીધી. હવે હવામાન વિભાગે જે એલર્ટ આપ્યું છે એના વિશે હવે આપણે જાણીશું. પણ સાથે મિત્રો 28 તારીખનો મેપ પણ જોઈ લો. આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની અંદર એન્ટર થઈ ગઈ અને 29 તારીખે મિત્રો આ સિસ્ટમ આખે આખી ગુજરાતમાં એન્ટર થઈ ગઈ છે. મિત્રો, 29 તારીખનો 5:30 વાગ્યા બપોર પછીનો મેપ છે અને આખી સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર એન્ટર થઈ ગઈ છે. ગુજરાતમાં 29 તારીખે ભારે વરસાદ પડશે. હવે મિત્રો આપણે હવામાન વિભાગનો મેપ જોઈ લઈએ તો મિત્રો હવામાન વિભાગ દ્વારા 22 તારીખે એનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે, જે મુજબ મિત્રો એક સિસ્ટમ સક્રિય થતી દેખાડી છે. આ સિસ્ટમ ઉત્તર ભારતથી લઈને છેક આપણા બંગાળની ખાડી સુધી વિસ્તરેલી છે એવું મિત્રો હવામાન વિભાગે કીધું છે અને એના મુજબ અલગ અલગ એને પોતાના મેપ પણ જાહેર કરી નાખ્યા છે. મિત્રો આ મેપ તમે જોઈ શકો છો. આખો જે હવામાન વરસાદનું જે પૂર્વ અનુમાન હોય છે એ મુજબનો મિત્રો મેપ હોય છે. આજે 23 તારીખ છે મિત્રો, 23 તારીખે આખા ગુજરાતમાં ઘાટો લીલો કલર મિત્રો બતાવવામાં આવ્યો છે. ઘાટો લીલો કલરનો મિત્રો મતલબ એવો થાય છે કે 26%થી લઈને 50% ભાગોની અંદર વરસાદ પડશે. સૌથી મિત્રો આના પછી બ્લુ કલર, આછો બ્લુ કલર આવે અને એનાથી ઉપર ઘાટો બ્લુ કલર આવે, જેમાં મિત્રો 100% વરસાદની પણ આગાહી કરવામાં આવે છે. જોકે મિત્રો આ 23 તારીખનો ઘાટો લીલો કલર છે એટલે કોઈ ભારે વરસાદની એટલી બધી શક્યતા નથી. ત્યાર પછી મિત્રો 24 તારીખે પણ મિત્રો હવામાન વિભાગે એવી જ શક્યતા બતાવી છે.
24 તારીખે પણ આખા ગુજરાતમાં ઘાટો લીલો કલર છે, એટલે ભારે વરસાદ કોઈ નથી. 26થી 50% ભાગમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવે આપણે 25 તારીખનો મેપ જોઈ લઈએ. હવામાન વિભાગ દ્વારા 25 તારીખે જે મેપ જાહેર કર્યો છે, જેમાં તળ ગુજરાતનો વિસ્તાર છે, એમાં આછો બ્લુ કલર મિત્રો બતાવ્યો છે. આછો બ્લુ કલરનો મતલબ થાય કે 50%થી લઈને 75% ભાગમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાત આવી જાય, મધ્ય ગુજરાત આવી જાય અને દક્ષિણ ગુજરાતની અંદર 50થી 75% ભાગમાં વરસાદ પડશે. કારણ કે મિત્રો, 25 તારીખની આજુબાજુ સિસ્ટમ ધીમે ધીમે નજીક આવવાની છે, એટલા માટે મિત્રો તળ ગુજરાતના ભાગને આછો બ્લુ કલર મિત્રો બતાવ્યો છે. અને મિત્રો, ત્યાર પછી 26 તારીખે આખા ગુજરાતની અંદર આછો બ્લુ કલર મિત્રો બતાવી દીધો છે. આ સિસ્ટમ ધીમે ધીમે બંગાળની ખાડીની સિસ્ટમ 26 તારીખે નજીક આવશે, એટલે આખા ગુજરાતની અંદર 50%થી 75%નો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી 27 તારીખે જોઈ લેજો મિત્રો, આખા ગુજરાતની અંદર ઘાટો બ્લુ કલર મિત્રો, એનો મતલબ થાય કે 75%થી લઈને 100% ભાગમાં વરસાદ પડશે, એટલે 100% ભાગની અંદર પણ વરસાદ પડી શકે છે. ગુજરાતની અંદર આખું ગુજરાત કવર કરી લેવાના છે. મિત્રો, 27 તારીખનો મેપ હવામાન વિભાગે પૂર્વ અનુમાન કર્યું છે. એવી જ રીતના મિત્રો 28 તારીખે પણ આખા ગુજરાતની અંદર ઘાટો બ્લુ કલર બતાવવામાં આવ્યો છે. તો મિત્રો, હવામાન વિભાગે પૂર્વ અનુમાન કર્યું છે અને હવે મિત્રો આપણે હવામાન વિભાગે યલો એલર્ટ, રેડ એલર્ટની આગાહી કરી છે એના વિશે પણ મિત્રો જાણી લઈએ. તો મિત્રો, આ 22 તારીખનો ગઈકાલનો મેપ હતો, જેમાં મિત્રો આ દક્ષિણ સૌરાષ્ટ્રનો જે ભાગ હતો એ ભાગની અંદર અને દક્ષિણ ગુજરાતના ભાગની અંદર યલો એલર્ટ આપ્યું હતું. પરંતુ ત્યાર પછી એટલે કે 23 તારીખ અને 24 તારીખે કોઈ પણ એલર્ટ, કોઈ પણ મેપ જાહેર કર્યો નથી. આ મિત્રો જોઈ શકો છો 22 તારીખનો મેપ છે અને ત્યાર પછી સીધો જ 26 25 તારીખનો મેપ જાહેર કરી નાખ્યો છે. એટલે 23 તારીખ અને 24 તારીખનો મેપ હવામાન વિભાગે જાહેર કર્યો નથી. એનો મતલબ કે 23 તારીખ અને 24 તારીખે કોઈ પણ અલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું નથી. પરંતુ મિત્રો આ 25 તારીખે મિત્રો હમણાં મેં તમને સિસ્ટમ બતાવી હતી કે નીચેથી એક મોન્સૂન ટ્રફ આપણા દક્ષિણ ગુજરાત સુધી આવી રહ્યો છે. એ મોન્સૂન ટ્રફને લીધે 25 તારીખે મિત્રો નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમને લીધે નથી, પરંતુ નીચેથી જે મોન્સૂન ટ્રફ આવી રહ્યો છે એને લીધે આ યલો એલર્ટ 25 તારીખે જે નીચેનો દક્ષિણનો ભાગ છે, નવસારી છે, વલસાડ છે, એ ભાગની અંદર આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે નજીક આવશે એટલે 26 તારીખે આ જે ભાગ છે મિત્રો એ ભાગની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મિત્રો મહીસાગરનો ભાગ છે, પંચમહાલ છે, દાહોદ છે, છોટાઉદેપુર, નર્મદા, તાપી, આ બાજુનો જે ભાગ છે દક્ષિણ ગુજરાતનો, જેમાં નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, એ બધાની અંદર યલો એલર્ટ આપ્યું છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીમાં પણ યલો એલર્ટ 26 તારીખે આપવામાં આવ્યું છે. એવી જ રીતના મિત્રો 27 તારીખે પણ તળ ગુજરાતનો જે ભાગ છે ને એમાં મિત્રો આપણે હમણાં કીધું હતું કે જે મધ્ય ભારતને અડીને આવેલા હશે, મધ્ય પ્રદેશને અડીને આવેલા હશે, એ બધા વિસ્તાર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર એ બધા વિસ્તારમાં ભારે વરસાદ પડવાનો છે. ભારે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. પછી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે નજીક આવશે એટલે મિત્રો કચ્છને પણ આવરી લેશે, દક્ષિણ સૌરાષ્ટ્રને પણ આવરી લેશે, ધીમે ધીમે તમામ ભાગોને આવરી લેશે અને 29 તારીખે મિત્રો આખા ગુજરાતને આ સિસ્ટમ આવરી લેશે, એટલે આખા ગુજરાતમાં વરસાદ 29 તારીખની આજુબાજુ પડશે. તો મિત્રો જે સિસ્ટમ બદલાઈ છે એ મુજબ આપણે આગાહી કરી કે પહેલાં 27 તારીખે આખા ગુજરાતમાં સિસ્ટમ આવવાની હતી, એના બદલે હવે 29 તારીખે આખા ગુજરાતની અંદર આ સિસ્ટમ આવશે. મિત્રો હવે આપણે પરેશ ગોસ્વામીની આગાહી જાણી લઈએ. લીલો દુકાળને લઈને, અતિવૃષ્ટિને લઈને પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી નાખી છે. પરેશ ગોસ્વામીએ મિત્રો જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે એનું પૂર્વ અનુમાન લગાવીને મોટી આગાહી કરી છે કે લીલો દુકાળ ગુજરાતની અંદર પડવાનો છે, અતિવૃષ્ટિ જેવો માહોલ ગુજરાતની અંદર સર્જાવાનો છે. મોટી આગાહી કરી નાખી છે. શું આગાહી કરી છે મિત્રો આપણે જાણી લઈએ. તો પરેશ ગોસ્વામીએ કીધું છે કે હવે પછીની વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે, એટલે કે હવે જે સિસ્ટમ આવશે એ સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે અને અમુક જગ્યાએ તો 10 ઇંચ અથવા તો એનાથી વધુ પણ વરસાદ પડશે. તો 10-10 ઇંચ વરસાદ પડશે અથવા તો એનાથી પણ વધુ વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરવામાં આવી છે.
જો કે આજથી મિત્રો આગાહી એવી કરી છે કે આજથી વરસાદમાં ઘટાડો થશે, એટલે મિત્રો 22 તારીખથી લઈને વરસાદમાં ઘટાડો થશે. 22, 23, 24 એમ 3 દિવસ વરસાદમાં ઘટાડો રહેશે. 25 તારીખે પણ ગુજરાતમાં એટલો બધો વરસાદ જોવા નહીં મળે, પણ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ હમણાં આપણે યલો એલર્ટ જોયું એ ભાગમાં વરસાદ પડશે. પરંતુ 26 તારીખથી મિત્રો ગુજરાતમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ જશે. જોકે વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં 22 તારીખથી ઘટાડો થવાનો છે, પરંતુ બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે એટલે મિત્રો ગુજરાતની અંદર લાંબો અને મોટો વરસાદનો રાઉન્ડ આવશે. એ રાઉન્ડ મિત્રો આપણે જોયો કે 26 તારીખની આજુબાજુથી આવવાનો છે. એ રાઉન્ડ મિત્રો ગુજરાતને ધમરોળી નાખવાનો છે. 23 અને 24 તારીખ દરમિયાન છૂટા છવાયા હળવા વરસાદ સામાન્ય ઝાપટા ગુજરાતની અંદર નોંધાતા રહેશે. ત્યારબાદ 25 તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે, જે 31 તારીખ સુધી ચાલશે. તો પરેશ ગોસ્વામી કીધું કે 25 તારીખથી રાઉન્ડ શરૂ થવાનો છે અને 31 તારીખ સુધી ચાલવાનો છે, એટલે આ રાઉન્ડ હશે મોટો રાઉન્ડ હશે. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધશે ત્યારે સૌ પ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. પછી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને મધ્યપ્રદેશ સુધી પહોંચશે, એટલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ બદલાઈને વેલમાર્ક લો પ્રેશરમાં મિત્રો મધ્યપ્રદેશ સુધીમાં પરિવર્તિત થઈ જશે અને ગુજરાત નજીક આવશે ત્યારે આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર બદલાઈ જશે અથવા તો ડિપ્રેશનની અંદર બદલાઈ જશે, એવી મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો અતિવૃષ્ટિને લઈને એવી આગાહી કરી છે કે આ જે સિસ્ટમ આવવાની છે એ સિસ્ટમ રાજ્યના 80થી 85% વિસ્તારમાં ખૂબ સારા વરસાદ પાડશે, એટલે 80થી 85% વિસ્તારમાં ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડશે, જેમાં 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો એવરેજ વરસાદ જોવા મળશે. આખા ગુજરાતની આપણે વાત કરીએ તો 3 ઇંચથી 5 ઇંચનો એવરેજ વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર 7 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ નોંધાશે અને એમાં પણ 27 તારીખથી લઈને 31 તારીખ સુધીનું સેશન અતિ ભારે રહેશે. હમણાં મિત્રો આપણે સિસ્ટમ જોઈ, એ સિસ્ટમ 27 તારીખથી જ અસર કરવાની છે ગુજરાતમાં. આમ જોઈએ તો 26 તારીખથી કરવાની છે, પરંતુ 27 તારીખથી વધુ નજીક આવી જશે અને 27 તારીખથી 31 તારીખ એવા દિવસો હશે જેમાં ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે. અમુક જગ્યાએ તો એટલા વરસાદ પડશે કે 10 ઇંચ સુધીનો વરસાદ પડી જાય અથવા તો 10 ઇંચ કરતાં વધુ પણ વરસાદ પડી જાય એવી મોટી આગાહી કરી છે.
અતિવૃષ્ટિ જેવો માહોલ થઈ જાય એવી પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવી છે. તો મિત્રો, હવે જે રાઉન્ડ આવવાનો હશે ખૂબ મજબૂત હશે, લાંબો હશે અને મોટો રાઉન્ડ હશે. અને આ રાઉન્ડની અંદર ગુજરાતના 80થી 85% વિસ્તારમાં સારો વરસાદ પડવાનો છે અને અમુક વિસ્તારો એવા હશે જેમાં 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય એવા પણ વરસાદ પડશે. તો લાઈવ આપણે પરેશ ગોસ્વામીની આગાહી પણ જાણી લીધી ને આપણે મોડલો દ્વારા પણ જાણી લીધું કે વરસાદ ખરેખર ગુજરાતની અંદર હવે જે રાઉન્ડ આવવાનો છે એ રાઉન્ડ ભારે હશે. તેથી તમામ મિત્રો તૈયારી રાખજો, ખેડૂતો પણ પોતે સાવચેતી રાખી દેજો, તમામ પોતાએ જેટલી પણ તૈયારી કરવી હોય એ કરીને રાખજો. આ ખેડૂતો માટે પણ ચેતવણી ભર્યા સમાચાર છે. હવે પછીનો રાઉન્ડ ખૂબ ભારે રાઉન્ડ હશે. તમામ મિત્રો જેટલા પણ તમારા મિત્રો હોય એને અત્યારે ને અત્યારે આ વિડીયો, આ સમાચાર મોકલી દેજો. આજ માટે મિત્રો આપણે વિદાય લઈશું, ફરી મળીશું આવતા વિડીયોમાં. વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા મિત્રો, શેર કરવાનું પણ ન ભૂલતા મિત્રો. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.